શું કશું વાંધો નહીં,
તારી મારી ભૂસ મરાવા નાખો તો નાજીના તારી માનો તારી બુનનો નાશો હોત તો ના ના તારી મારી ભૂસમાં બનાવે ઘરે, તારી મારી ભૂસમાં લંડ ઘાલીને ના બનાવે, તારી માના મોય ઘાલીને હલાઈને બનાવો તો એમ બનાવીને કેમ તેના નાશો?
વાંધો નહીં, તમે કરજો ખરું.
અને તારી બુનને લંડ ઘાલવો હોય ને તો મારા છોકરા ઘણા છે ને બધાય છે, તારી બુનને તારી માને ઘણી છે.
મેં તમને 7 વખત પૂછીને વિડીયો બનાવ્યા હતા એના પહેલાં.
હોય હાથનો છે ને તારી માની ભૂસ મારે નાખે. ઓય સોજા તું રાતે રાતે તારું ભૂડું હું ફોડી નાખું અને એક એક બાલ ઉખાડું, તને ખબર નહીં મારી.
કશું વાંધો નહીં, તમે તાર કરજો બરાબર. બસ બીજું શું, તમે આમાં રાજી રહો.
હોય તું આ વિડીયો બનાવે છે નાશા, તારી તો હવારી વાત છે, આ તારી ને હવારી તારો તોડી નાખશે, તારો લેકો અમે પહેરીને આવતી. આવા કુડિયાના વાયરલ વિડીયો કરો છો કોકની સોડિયું મારવા.
કશું વાંધો.
ઘરે તમારી માયું તમારી બુનું નથી હોતી, હાથ દના ઊંઘો કે નહીં એટલા બધા ઉલાડા હોય તો ના ના ઊંઘો સોજા એક દના તારા બાપના પેટનો હોય ને તો મન ભેળો થા.
મેં પણ ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો?
હું આ તને જોવો છે તો તું કેટલો સાથી વાળો છે, તું તારામાં તાકાત હોય ને તારા બાપના પેટનો ઓળગણાના પેટનો છે તો નેસ માર્યો નેસ.
મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો કહો? પણ મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો?
તો તારા બાપના પેટનો નથી, તારા બાપના પેટનો હોય તો સોજા હોમી સાથી આય, તારો એક એક બાલ ઉખાડવાની મારામાં તાકાત છે, સમજો?
મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો?
તું વિડીયા છે ને બનાવે છે આવા?
મેં ચો પણ કોઈ ખરાબ ફોટો નાખ્યો?
તારી માનો બનાવે છે, તારી માનો તારી બુનનો તું નહીં બનાવી કરતો?
હા તે વાંધો નહીં,
તારી માને હાથ દનની વહુ કરે અમારા છોકરા બધાય. ના ના તારી માનો વિડીયો બનાય સોજા. તું કહેતો કે અરે નથી બોલતા નથી બોલ્યા કરે સોજા, તને સારું બોલ્યા હતા કે અમે કઈ ભોળા નથી, ગતું સી નથી જ પાછો.
તમ તાર તમને જેમ મન લાગે ને એમ કરો બસ.
હવારી કેસ ભોજના તારા માથે થશે ને તને મારી મારી તોડાઈ નાખો, કને પાક મૂકી તો મારા બાપના પેટની નહીં એ તું ભૂલ્યો પાછો. અને જો બી આ ભતોડ છે પાછો. હોય તું કહેતો હશે તું શું અમને ચકાવે છે? તું બધાને ચકાવતો હતો કે અરે આવે છે ને આવે છે, અને આમાં કેટલો થાય છે કેટલો ઓલો કરે છે એ તું વર રાખે.
પણ મારી વાત સાંભળો, મેં ખાલી ફોટો નાખ્યો, મેં ચો કઈ ખરાબ ફોટો નાખ્યો એ કે તમે?
એક તો એકનું નામ આવશે.
મેં ચો કઈ
એટલે ખરાબ નાખે છે, બાસ ફરી જશે નાખે છે, મારો રિયલ ફોટો છે, તું હજી મને એમ કહે છે આખા ગામમાં શું જોઈએ એક વૈ થાય છે.
આ ફોટો તો હાસો છે.
અત્યારે એમ ખાવા કોઈ ઘટતું નથી, આખી હોદું ને મારી એમને એમ બેઠી છે.
મેં ચો કીધું મૂચે કઈ પણ મૂચે એમ કરો છું ફોટો ખોટો ફોટો મેં પાડો તો હાસો ફોટો, પણ મેં ફોટો નાખ્યો મારાથી ભૂલથી નખાઈ ગયો હતો, એ મેં ડિલીટ કરી દીધો હતો 107 મિનિટમાં તરત.
ના ના કેમ તમે ફોટા એવા વાયરલ નહીં? તમારી માયાના તમારી બુનાના વાયરલ નહીં કરી કરતા?
પણ
કોકની છોડીને મારવા છે તમે મોહે ચારો.
મારી વાત સાંભળો, 100 મિનિટમાં મેં ડિલીટ કરી દીધો હતો ફોટો અને એ મારે ભૂલથી નખાઈ ગયો હતો.
અને આ એક મિનિટમાં તારી માને ઝાલીને વહુ કરે એવા બનાવીને તે ના સાચમ તું એમ કે ફોટા તે ચેક બનાવે તારી માને હાથદરની તો વહુ કરે.
ભૂલ મારાથી મારી વાત સાંભળો, મારાથી ભૂલથી નખાઈ ગયો હતો ને મેં ડિલીટ કરી દીધો તરત.
ના ના તારી માને ગધારા વહુ કરે તો રહીશ ક્યાં?
હવે એ એમ કહે છે કે ભૂલથી નખાઈ ગયો છે. હવે તમે.
તમે તાર તમારી મરજી પડે એ કરો તમે.
ના ના નખાઈ જાય તારી માને કૂતરા વહુ કરે સોજો તમે રોજ છો તમારી માને તમે ઝાલી ઝાલીને વહુ કરો. આ વિડીયા બનાવ્યા છે તમે હોતારો.
તમારી ગોડના તોડાઈ નાખું તો થઈ ગયો, સમજો?
જો સુબાજી
આ તું એનો જબરો હોય ને તો હોમી સાચી તારો એક એક વાલ હું ઉખાડું.
સુબાજી, મેં ફોટો ભૂલથી મારથી નખાઈ ગયો હતો, બરોબર? અને એ મેં તરત ડિલીટ કરી દીધો હતો.
ના ના, તું એમ કહેતો હોય કે હું ભોળો છે ને મને આમ કરે ને આમ કરે, આ હું ભોળી નથી, હું આટલી નથી ભોયમાં છું, જેટલી બારી છું ને એટલી ભોયમાં છું, સમજો?
અને એ ફોટો કઈ એવો ખોટો ફોટો ખરાબ નતો, ખાલી ભેગો પાડેલો હતો.
અને સીરી નાખું ત્યાં ભૂડું ફોડી નાખું. આ વિડિયા બનાવનારું, મારી છોડીને ઉલ્યો કરનારું, તને ખબર નથી? અને કૂતરો
પણ એણે મારી વાત સાંભળો,
મારે કોઈ તારી વાત નથી વાપરી. બિલકુલ સફા બંગલા તુજે કસવા શેડા તારી વાત શું હું વાપરું?
મારી વાત સાંભળો, અમે મરજીથી ફોટો પાડેલો હતો ને એ હું નાખતો નતો, પણ ભૂલથી નખાઈ ગયો હતો ને એ મેં તરત ડિલીટ કરી દીધો હતો.
એટલે બધાના બધા કંધા તને લાદે ના આવી લાદ વણા
પણ ભૂલથી નખાઈ ગયો, મેં એ કે ખરાબ ફોટો નથી, ખાલી ભેગો પાડેલો છે અને એ મેં ડિલીટ કરી દીધો હતો એક મિનિટમાં.
ખરાબ ફોટો નાશા કેમ તને નથી ખબર કે આ કોણ છે કોણ હે?
મારથી ભૂલથી નખાઈ ગયો ફોટો, મેં જાણી જોઈને નથી નાખ્યો, ભૂલથી નખાઈ ગયો.
નોંધ જોઈ નથી નાખ્યો? તારી માન ઝાલીને તું વહુ કરે આખા ગામમાં મને સાવા કરી.
અને અમે મરજીથી પાડેલો કે અમે એને હરપારનો તો કંઈ પડાવ્યો નહીં ફોટો કે તું લે પાડી.
તારી માને તું વહુ કરે, તું રે ક્યાં? તું તારે તમ રહેવું એમ રે દે, કરવું ઈ કર દે.
તમ તાર વહેલો તમારે મને મારી નાખો ને તો મારી નાખજો, બસ.
તું જાય
વહેલો હું આવીશ તમારે કરી, બસ.
હોમી સાતીએ ખાલી આવી, હું તને જોઉં તો હોમી સાતીએ ખાલી મારા કન આય.
હા તો વાંધો નહીં, હું તમારે ઘરે આવીશ, બસ. તમ તાર તમારે જે કરવું બસ.
આ તો મને હોદે તું કીધું ને હું ફોડું ફોડી નાખું.
વાંધો નહીં, તમ તાર તમારે જે કરવું હું તમ તાર તમારે ઘરે આવીશ, બસ.
હોમી સાતીએ ખાલી મારા કન આવું. તમે જબરા છો ને, મારે જોવા છે તમને. તમે બધે કહેતા હશો ને, તમે બધે કહેતા હશો ઓલે મેં આમ કર્યું, હું આમ કર્યું, હું બહાદુર છું.
હું તમારે
તમે જબરા હોય ને તો મારા કન આવો, મારે જોવા છે તમને.
હું મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું તમારે ઘરે વહેલો આવીશ.
મારી માને ભાદરના ઝાલી ઝાલી વહુ કરે.
તમ તાર મને મારી નાખો ને, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પણ મારી વાત સાંભળો, તમ તાર હું વહેલો તમારે ઘરે આવીશ, બરોબર?
તમારી વાતો પૂછ્યો અમારે નથી વાપરવી. ખેડાળા બે ખેડાળા બસલા
તમારે મને મારી નાખો ને તો મારી નાખજો, બાકી એના વગર હું નહીં રહેવાનો. હો વાત નહીં વાત.
ગત્તું કાપી નાખું તને, તને ક્યાં ખબર હતી?
હું એના વગર નહીં રહેવાનો ગતું.
ના ના, તને ગત્તું કાપી નાખું. તારી માને તું વહુ કરે તો રાવાનો છે કે
હું એના સુબાજી જુઓ, તમને કહું, હું એના વગર નહીં રહેવાનો, રેડી?
ઈએ ક્યાં જાશે? ઈએ પહેલી તો અહીંયા જ હશે.
એના વગર હું એક મિનિટ નહીં રહેવાનો.
પહેલી વાત લઈને તો ઈ આયા હતા, એટલે પેલા તો ઈ હલવા છે. પેલા તો ઈએ બધું હરખું થશે.
એના વગર હું એક મિનિટ રહેવાનો નહીં. મને તમ તાર હું વહેલો કરી આવીશ, મને મારી નાખો ને તો મારી નાખજો, મને મારી નાખો ને તો મારી નાખજો વહેલો.
તમે હોર રાખો ને, બધાને જેટલા છે એટલા બધાને લેવા જશો. આ હરખું છે અહીંયાથી મારે.
સુબાજી એમ કહીજો, મને વહેલો મારી નાખો ને તો મારી નાખે, હું કરી જતો રહીશ, બસ.
ના ના,
તમ તાર વહેલો તમારે સીધા તમારા સીધા પગમ.
તું રહીશ ક્યાં એમ કે તું. અને જો કોઈ થાય કરે, કોઈ ઓલું થાય તો તમે રહેવાના છો ક્યાં?
હું ચાય નહીં જો, હું ચાય નહીં જો, હું ચાય નહીં જો, હું તમારે કઈ આવીને વહેલો આવીને ઊભો રહીશ.
એટલું યાદ તમે કરજો.
તમે તાર મને મારી નાખો ને તો મારી નાખજો, બાકી હું એના વગર નહીં રહેવાનો.
હા, ચાલ, તારા બાપ નો પેટ નો હોય ને તો સોજ્યા આવદી અને ઓયથી જો પાછો લાવવા આલું ને તો હું મારા બાપના પેટની ને ઓળગણાના પેટની, એટલું હું તને ત્યાં જ આલું કહું છું, છાતી ઠોકીને કહું છું, સમજ્યો?
હા તે વાંધો નહીં તમ પણ તમ તાર તમારે જે કરવું બસ. હા પણ હું વહેલો તમારા પગમ, બસ. તમારે જે કરવું કરજો, બસ.
અને તારા બાપનો પેટનો હોય ને તો આવજી આવજી ને આવજી. તું તો ઓળગણાના પેટનો છે, ઓળગણાના પેટનો, તારા બાપના પેટનો નથી તું.
હા પણ હું વહેલો તમારા પગમ, બરોબર?
નકે આવી હાલ કોકની છોડીએ ના વિડીયા બનાવી બનાવી ના નાખે ને.
તમારે જે કરવું એ કરજો. નથી ના અમે વિડીયા બનાવીને ફોટો પાડેલો હતો, એ ભૂલથી નખાઈ ગયો છે.
ના ના, ને તું કસબા છેડાળા શેડા તું ક્યાં છે શેડા?
ભૂલથી નખાઈ ગયો છે, નથી મેં ના છે. પણ મારી વાત સાંભળો, ભૂલથી નખાઈ, ભૂલથી ફોટો નખાઈ ગયો તો
શેડા ક્યાં છે તને ક્યાં ખબર છે એની મારી? હું ક્યાં કહું છું આ ને બોલે ને બોલે કરે ને મારા મેં વિડીયા બનાવી નાશા છે તે મારું કોદાળો હું હાથમાં નહીં આવે.
તમ તાર હું તમને મોટે કરું, હું તમને મોટે કરું ને તમ તાર મને મારી નાખો ને તો મારી નાખજો બસ.
હું એક બુલેટ નો પકડી રાખું, તારું ના વાપરું હેટ બાલા.
મને મારી નાખો ને તો મારી નાખજો બસ. વહેલો તમ તાર તમારે ઘરે આવીને પોલીસ તમ તાર બસ.
ઓય તું બાલે ના ભાળે, તું મારો ફોન ખાલી ઉપાડ દે.
વાંધો નહીં, તમ તાર વહેલો હું તમારે ઘરે આવીને તમારા ઠેઠ પગમ બસ. તમારે મને મારી નાખો, જે કરવું એ કરજો પૂરું બસ તમ તાર.
અરે આવજી, હું કહું છું જો તારા બાપના પેટનો હોય ને તું આવજી, હું વાટ જોઈને બેઠી છું. આ તારી પોઠીઓની ભરેલી શરીર લઈને પૂજાને ખુશ કાલું મોતડા બારી કાઢી નાખું.
વાંધો નહીં, તમ તાર હું તમારે ઘરે આવીશ બસ, તમારે જે કરવું એ.
એ મને કાળા સડે છે, તું ખાલી મારી હોમી સાટી આવે, ભલે મારું દૂધ ખાવું થાય ચીડે, પણ તને તો બધું ઘસી નાખો.
તમ તાર તમારે જે કરવું એ હું તમારે ઘરે વહેલો આવીશ બસ.
તું હજી મોડો જતો થઈશ મારો, તને હજી ને ખબર હોય મારી કે ચો છે આ.
હું શું કરું તમને, હું શું કરું?
તને સારું બોલો ને ભોળું બોલે ને, આ નથી જોનતી હતી, એ જોનતી હતી ભોળું બોલે આ ને સમજ્યો?
પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ઈ તાર ના હોતું હેટ બાલા વાંડાળા, ઈ તારું હોભળતી જ નહીં.
મન મારી નાખો ને મારી નાખજો, બાકી હું એના વગર નહીં રહી કહેવાનો ગતિ.
સફાનું હું શું હોભળો?
અને.
આવા બાલ તો એક આયા ને એક જાય, કઈક આવે અમારે કરી. આવા સફા તો ચેટલાય આવે ને ચેટલાય રાત આવે, અમે સફા બફાનું ના હોભળો.